માયાભાઈ આહીરના ડાયરામાં થયેલી એક ભૂલ અને બાદમાં માફીના વીડિયો બાદ Navneet Baldhia સાથેની મારપીટ બાદ વિવાદ વકર્યો છે. આ વિવાદ હવે રાજકારણ અને સમાજ સુધી પહોંચી ગયો છે. પીડિત વારંવાર જયરાજ આહીર પર ગંભીર આરોપો લગાવી રહ્યો છે. એવામાં હવે આહીર સમાજ માયાભાઈ આહીર અને જયરાજ આહીરના સમર્થનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. ત્યારે આહીર સમાજ હવે માયાભાઈ આહીર અને જયરાજ આહીરના સમર્થનમાં આવ્યા છે. ત્યારે સમાજના જે અગ્રણીઓ છે તેઓ સમર્થનમાં શું કહી રહ્યા છે, સાંભળો.
જય મુરલીધર, હું છું અમીર બારાડી. હવે મને બધા જે ફોન કરે છે, મેસેજ કરે છે અને બહુ બધા ફોન કરે, અત્યારે ફોન ના કરો. હું બોરડામાં જ છું અને કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં ના લેતા. ભલે જેને જે સમાજને ભેગું થવું હોય થાય, કાયદો કાયદાનું કામ કરે છે. કોઈ કાયદો હાથમાં ના લઈએ અને ખોટો કોઈ કાકડી ચારો ના કરે. શાંતિ જાળવો. જ્યારે જરૂર પડશે ત્યારે પણ આપણે કાયદાકીય રીતે લડવાનું છે. કોઈએ ક્યાંય ભેગું નથી થવાનું. અમીર બારાડીની સલાહ છે, મને ફોન કરી અને તમે જે પ્રેમ મારી ઉપર છે, સમાજ ઉપર છે, એ બદલ આભાર. અત્યારે મને ફોન કરો, હું ફોન ઉપાડી નથી શકતો બધાના. હું બોરડામાં જ છું, આવી ગયો છું. શાંતિ જાળવવાની છે. બે સમાજને ઉગ્રવાદ નથી ફેલાવા દેવાનો. બે સમાજને આપણે બધાવવાના નથી. કાયદાકીય પ્રોસેસ ચાલુ છે. હું બધા જાહેર જનતાને અપીલ કરું છું, બે સમાજ એની રીતે કાયદાકીય લડશે. કાયદો કોઈ દિવસ કોઈનો પક્ષપાત નહીં કરે. અત્યારે તમે બધા શાંતિ જાળવો. સ્થિર પાણીમાં કાકડી ચારો ના કરવો કોઈએ. કાયદો કાયદાનું કામ કરે. કોઈએ પણ શાંતિ ડોળવવાનો પ્રયત્ન ના કરવો. જે જેને ભેગું થવું હોય થાય, એ બીજા નંબરની વાત છે. જ્યારે મારે આહિર સમાજને ભેગું કરવું હોય છે ત્યારે હું એક મેસેજ નાખી દઈ, મને મારા સમાજ ઉપર ભરોસો છે. અત્યારે ક્યાંય કોઈએ ભેગું નથી થવાનું. કાયદો કોઈ હાથમાં નથી લેવાનો, ક્યાંય કોઈ આવવાનું નથી. અત્યારે તમારો ભાઈ અમીર બારાડી જયરાજ આતાની હારે છે. જયરાજ આતાના ખંભેથી ખંભે મિલાવીને અમીર બારાડી ઊભો છે. જયરાજ આતાને જ્યાં જરૂર પડે ત્યાં અમીર બારાડી એની હારે છે, એની સાથે જ છે. એટલે તમે કોઈ સમાજના ઈ ચિંતા ના કરો. જ્યારે વાત આવશે તેથી હું મેસેજ નાખી પણ કાયદાકીય રીતે કાયદો કોઈ દોડવવાનો પ્રયત્ન નથી કરવાનો, ઉગ્રવાદ નથી ફેલાવવાનો, ભાઈચારો જાળવી રાખવાનો છે. સમાજ સમાજ વચ્ચે ક્યાંય કોઈએ વિખવાદ કરવી કે કોઈની એવી પોસ્ટ કે રેકોર્ડિંગ સાંભળીને ક્યારેય આહિર સમાજ અને કોળી સમાજ વચ્ચે બધાવવાના પ્રયત્નો કોઈ કરાવે તો પણ તમારે એની વાતોમાં નથી આવવાનું, શાંતિ જાળવવાની છે. આપણે કોઈ જાતનો ઉગ્રવાદ નથી ફેલાવવાનો. હું હમીર બારાડી દેવભૂમિ દ્વારકાથી બધાને જાહેરમાં શાંતિની અપીલ કરું છું. અને આ મેટર કોર્ટમાં છે, એસપી સાહેબ છે, ધ્યાન છે બધાનું, અને લગભગ ગુજરાત આખાની તળાજા ઉપર નજર છે અને કાયદો કાયદાનું કામ કરે. આ વિડીયોના માધ્યમથી હું એક જ કહીશ કે મને ફોન ના કરો, સમાજની જ્યારે જરૂર પડશે ત્યારે હમીર બારાડી હાકલ કરશે એના ફેસબુક પેજમાં. અત્યારે તમે શાંતિ રાખો. હમીર બારાડી અત્યારે જયરાજ આતાની સાથે જ ખંભેથી ખંભો મિલાવીને ઊભો છે. કોઈને કાયદો હાથમાં નથી લેવાનો. ફરી વખત એ જ વાત હું દોહરાવું છું, કાયદો હાથમાં નથી લેવાનો, શાંતિ જાળવો. બે સમાજમાં પ્રેમ ભાવના છે એ રહેવા દેવાની છે, સમાજ સમાજમાં ઉગ્રવાદ નથી ફેલાવવાનો. તો બરાબર, તો મને ફોન અને મેસેજ ના કરવા, જ્યારે જરૂર પડશે ત્યારે હું સામેથી તમને આહિર સમાજને મારી રીતે કહી દઈશ. ચાલો, જય દ્વારકાધીશ.
જય મુરલીધર, જય માતાજી મિત્રો, હું વિરાજ આપા આહિર વાવડી. અને આજે જ્યારે આપણા સમાજના એક દીકરા અને આપણા સમાજના એક એવા વડીલ, જેને સાહેબ અત્યારે સ્ટેજના ભીષ્મ પિતામહ કહેવાય એવા માયા હતા આહિરને જ્યારે આપણા સમાજની જરૂર છે ત્યારે આપણે એમની સાથે ખભેથી ખભો મિલાવી અને ઊભા રહીએ. અને સાહેબ એક કોળીના દીકરાને જ્યારે જરૂર પડે ત્યારે જો એનો સમાજ એની પડખે ઊભો રહેતો હોય અને આખો સમાજ સાહેબ એક થઈ જતો હોય તો હું તમે તો આહિરના દીકરા છીએ. આપણે સાહેબ સમાજ બીજા અન્ય સમાજને જ્યારે જરૂર પડી ત્યારે મેન તમે માથા દીધેલા છે, દીકરાના બલિદાન દીધેલા છે સાહેબ, એ વાત આપણે ભૂલી ન શકીએ. એટલે આપણા સમાજના કોઈ પણ વ્યક્તિને જ્યારે જરૂર પડે અને એમાંય સાહેબ માયા આતાને અથવા જયરાજને જ્યારે જરૂર પડે ત્યારે સાહેબ આપણે એની પડખે ઊભું રહેવું આપણી ફરજ છે. એટલા માટે હું અને મારો આહિર સમાજ આજે એની પડખે ઊભા રહીએ અને ફૂલ સપોર્ટ કરીએ અને સાહેબ એને જ્યાં જરૂર પડે ત્યાં આપણે આપણી હાજરી આપીએ એવી મારી આપણા સમાજ પાસેથી અને આહિર સેના પાસેથી એક અપેક્ષા છે. અને સાહેબ આહિરના દીકરા તરીકે હું એક વાત કરું કે સાહેબ જ્યારે માયા હતા આપણા સમાજની કોઈ પણ સારી વાત કરે ત્યારે આપણે એની સ્ટેટસ, એની સ્ટોરી આ બધું આપણે વાયરલ કરીએ છીએ, મૂકીએ છીએ, આપણે એને પ્રોત્સાહન આપીએ છીએ. તો સાહેબ આજે એ જ આપણા દીકરાને આપણા સમાજની જરૂર છે તો આપણો સમાજ એની પડખે ઊભો રહીએ એવી આપણા સમાજ પાસેથી અપેક્ષા રાખું છું. એટલા માટે સમગ્ર આહિર સેનાના સમગ્ર યુવાનોને મારી એક જ વિનંતી છે કે માયા આતાનો આજે સપોર્ટ કરો.
અને એમનો સાથ આપો. અને સાહેબ, સોશિયલ મીડિયામાં જે કાંઈ પણ માયાતોનો વિરોધ થાય છે, જયરાજનો જે કાંઈ પણ વિરોધ થાય છે સાહેબ, એમાં એને પ્રોત્સાહન આપો, એમાં એનો સાથ આપો અને એમાં એનો સહકાર આપો. સાહેબ, માયાતોનો કોઈ પણ પ્રકારનો વાંક નથી કે કોઈ પણ પ્રકારનો ગુનો નથી, છતાંય સાહેબ એ વડીલ માણસે એને માફી માગી લીધી છે અને છતાં પણ એના ઉપર જો કોઈ એમ કહેવાય કે કીચડ ઉછાળવાનું કામ કરે તો આપણા સમાજની ફરજ છે કે આપણે એને સાથ આપીએ, એને સહકાર આપીએ. સમાજ પાસેથી એક જ વસ્તુની અપેક્ષા રાખું છું કે સમાજ એમને સાથ અને સહકાર આપે. જય માતાજી, જય મુરલીધર.
પીડિત નવનીત જયરાજ આહીર અને પોલીસ પર પોતાના પરિવારને હેરાન કરવાનો આરોપ લગાવે છે. અનેક રાજકારણીઓ આ વિવાદમાં પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. એવામાં હવે આ વિવાદનો અંત ક્યાં આવીને અટકશે તે જોવાનું રહ્યું.